હાય ફ્રેન્ડ્સ, ખીચડાની ડિમાન્ડ તો બધા કરતા જ હોય છે, પરંતુ ઉત્તરાયણમાં જે સ્પેશિયલ ખાંડેલો ખીચડો હોય તે બનાવવા થોડો અઘરો છે, કારણ કે તેમાં ઘણી વખત પાણી ઓછું કે વધારે થઈ જાય તો તે ચડતો નથી બરાબર. તો ચાલો હવે આપણે ખીચડાની રેસીપી જોઈએ. સૌપ્રથમ આપણે ખીચડો લેવાનો, જેમાં બધું કઠોળ અને ઝાર ને બધું મિક્સ હોય છે, તેને ખાંડેલો હોય છે, આ ઘરે જ ખાંડેલો છે. ત્યારબાદ તેને ધોઈ લેવાનો પાણી વડે પાણી વડે બરાબર ધોઈ અને પછી તેને કુકરમાં નાખવાનું. કુકરમાં નાખી દીધા પછી તેમાં પાણી એડ કરવાનું. જેટલો ખીચડો હોય તેનાથી ત્રણ ગણું વધારે પાણી એડ કરવાનું. પછી તેમાં મીઠું નાખવાનું. મીઠું નાખી દીધા બાદ કુકર બંધ કરી અને સીટી વગાડી લેવાની. ત્રણ સીટી વાગવા દેવાની અને એક સીટી ધીમા ગેસે વાગવા દેવાની અને પછી ખીચડો કાઢી લેવાનો પ્લેટમાં. તો જુઓ, તેને આપણે મરચાં સાથે પણ ખાઈ શકીએ છીએ.